કારણ કે જે દુનિયાની માલપા અખિલ બ્રહ્માંડની અંદર કવિ કેદાન કહે છે કે હે માનવી, જ્યારે સંસારની અંદર તમે અવતાર ધારણ કરી ગયા ત્યારે આ સંસારની મોહ માયામાં તમે ભૂલી ના જાતા. કારણ કે મિત્રો, એક બાળક રૂપે એના પાસે કેટલી શક્તિ હોય મિત્રો, બાળક શું શું કરી શકે છે મિત્રો. એક નાનકડો બાળક પોતાની ગાલી ઘેલી ભાષામાં ભગવાનને પત્ર લખે છે, ભગવાનને બે ચાર પ્રશ્ન પૂછે છે. હે ભગવાન, તને બત્રીસ જાતના ભોજન પીરસાય છે, તું ખાતોય નહીં. મારી સારાથી એક મોટી વાત તે હું ભૂખ્યો આવું છે. ભગવાન, આવું કેમ છે કળિયુગમાં? હે ભગવાન, તને નવરંગી આ દુનિયા કપડા પહેરાવે છે, તું પહેરતોય નહીં. મારી બહેનના ફાટેલા ફડાક ઉપર કોઈ ઠીકડું મારવા આવતું નથી. ભગવાન, આવું કેમ છે આ કળિયુગમાં? ત્યારે ભગવાને જવાબ આપ્યો, આ સંસારની મોહમાયામાં માનવ પોતાનું નેત્ર ભૂલે છે, એટલા માટે બાળક હજુ તું નાનો છે, તું આગળ ભણીશ તો તને આ દુનિયાની ખબર પડે છે. કેમ કે કારો કળિયુગ આ ઘોર કળિયુગ છે. આ કળિયુગ એવો છે, માણસનું જીવન સાહિત્ય સંતુલન ખોઈ દે છે. કારણ કે માનવને જ્યારે ભગવાન અવતાર આપે છે, જ્યારે શિવ જીવ પૂરે છે, ત્યારે કહે છે, હે ભગવાન, આ સંસારના જે નીતિ નિયમો છે એ સદા એ પાળજે, હંમેશા મા બાપની સેવા કરજે, સતના માર્ગે ચાલજે. પણ આ માનવ અવતાર એવો છે, સંસારની મોહમાયાથી આપણથી એ નિયમો નથી પરાતા, કે ભગવાનના જે નીતિ નિયમો છે એ આપણાથી નથી પહેરાતા, કારણ કે આ ઘોર કળિયુગ છે. પણ કારણ મિત્રો, આવી શિયાળાની કડકની ટાઈડમાં આપણે સૌ કિંમતી સમય કાઢીને આવ્યા છો, તો એક ભગત હતા, એના ઘરે એક બાપુ આવ્યા. ભક્ત કહે છે, લે બાપુ, ગોટડી ગોદડી ઓઢ લો. हम तो बच्चा ऐसे तैसे बाबा थोड़ा है, हमको टाइट नहीं लगता। ઘર ધણી કે ભલે. ઘર ધણી બારણું બંધ કરી હોઈ ગયો અંદર. ચાર વાગી ગયા ને એટલે કુકડા બોલી ગયા. ઘર ધણી જાગીને જોયું ત્યારે બાપુ ગોટીઓ વળી ગયા. બાપુએ રામધૂન ગાધો તોય ના ઠંડી ગઈ. હનુમાન ચાલીસા ઉપાડી, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ગુજાધન, તોય ના ઠંડી ગઈ. ભગવાન શ્રી કૃષ્ણના ધૂન ગાયા, હે કૃષ્ણ હે કૃષ્ણ, તોય ના ઠંડી ગઈ. હવારમાં ચાર વાગ્યા, ઘર ધણી બારણું ઉઘાડીને જોયું તો બાપુ ગોટીઓ વળી ગયા. ઘર ધણીએ ગોદડી આપી, લો બાપુ, ઓઢી લો. સવારમાં ઘર ધણીએ પૂછ્યું, બાપુ, કેવું રહ્યું? એ તો बच्चा कोई टाइट है, साली राम से भी नहीं मानी, साली हनुमान से भी नहीं मानी, साली गोदरी से मान गई।